બિંદુક બ્રાહ્મણ અનાચાર, દુરાચાર, ભ્રષ્ટાચાર, પાપાચાર, અંતે અવગતિએ ગયો. કેમ કે એમણે જેવા કર્મ કર્યા હોય ને એવું મૃત્યુ થાય. નિયમ પણ થોડું એવું જ કહે છે, જન્મ અને મૃત્યુ બંને કેવા હોય તો કે કર્મને આધીન હોય. જો જેણે બહુ પુણ્ય કર્યા હશે ને તો ડોંગરેજી મહારાજ કહેતા, અમારા ગુરુજી, કે જેણે બહુ પુણ્ય કર્યા હશે ને એનો જીવ જે માખણમાંથી વાળ નીકળે એમ નીકળી જશે. જે માખણમાંથી વાળ નીકળી જાય, એમ જુદો પડી જાય, ફટે દીને એમ નીકળી જાય. પણ જેણે બહુ પાપ કર્યા હોય એનો જીવ છાણામાં, છાણા તો સમજો છો ને Gujarati ભાષા, છાણા ગાયના ગોબરમાંથી બનાવેલા છાણા, એમાં વાળ કોઈ ફસાઈ ગયો હોય, છાણામાં વાળ હોય તો એ વાળને તમે ગમે એટલો ખેંચો તો વાળ નીકળે નહીં, વાળ તૂટી જાય, તૂટી જાય, પણ એમાંથી નીકળે નહીં. એમ પાપી જીવાત્મા જે છે, જેણે કથા શ્રવણ નથી કરી, જેણે સત્સંગ નથી કર્યો, જેણે કોઈ દાન પુણ્ય નથી કર્યું, જીવનમાં કંઈ ત્યાગ નથી કર્યો, એવા લોકો એ છાણાના વાળ છે. અને ગમે એટલા ખેંચો વાળ કાઢવા માટે પણ એ લોકો ન નીકળે. ગમે એટલી કથા સંભળાવો પણ એ લોકો અંદર ફસાયેલા અને ફસાયેલા, કારણ કે પાપી જીવ છે, જલ્દી છૂટો થતો જ નથી. પરિણામે બિંદુગ બ્રહ્મ રાક્ષસ થયો. હું તો હંમેશા કહું કે તમે કયા વર્ણમાં કઈ રીતે જન્મ્યા છો ને એનો બહુ વિચાર કરજો વાલા. પહેલા તો મનુષ્ય જન્મ જ ઊંચામાં ઊંચો જન્મ છે, એમાં પણ તમે જો બ્રાહ્મણ બન્યા હો તો તો બહુ સાવધાન રહેજો વાલા. અને એમાંય જો ShivKatha સાંભળવા મળી હોય તમને તો પણ બહુ સાવધાન રહેજો વાલા. કેમ કે હવે અહીંથી આપણું પતન ન થાય એના માટે સતત જાગૃતિ જરૂરી છે. જાગૃતિ એકદમ. બ્રાહ્મણ છે એ છેલ્લા 4 જન્મથી મનુષ્ય થઈને આવેલો છે. બ્રાહ્મણ છે છેલ્લા 4 જન્મથી મનુષ્ય થઈને આવેલો છે. અને બ્રાહ્મણ જો પોતાનું બ્રહ્મ કર્મ આ જન્મમાં બરાબર નિભાવે, બ્રાહ્મણ બ્રહ્મ કર્મ આ જન્મમાં બરાબર નિભાવે તો આગળનો એનો જે જન્મ છે એ શંકરાચાર્ય તરીકે થાય છે. ચાર વેદનું જેને જ્ઞાન હોય, 18 પુરાણનું જેને જ્ઞાન હોય અને સંપૂર્ણ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યમાં જે બ્રાહ્મણ જીવે એ બીજા જન્મમાં શંકરાચાર્યના પીઠના અધિકારી બને, એવું શાસ્ત્રમાં વર્ણન છે. શંકરાચાર્ય કોણ બની શકે? શંકરાચાર્યને સામાન્ય ન સમજતા અમારા સનાતન ધર્મના ગુરુ, સનાતન ધર્મની આદિપીઠ એટલે શંકરાચાર્ય. શંકરમ શંકરાચાર્ય. ચાર વેદ, 18 પુરાણ, 6 શાસ્ત્ર જેના રોમે રોમમાં વહેતા હોય એ શંકરાચાર્ય. પાંચ પાંચ જન્મથી જેને તપશ્ચર્યા કરી હોય, ધર્મનું અનુસરણ કર્યું હોય, ધર્મનું પાલન કર્યું હોય, એ ગાદી પર બેસી શકે. ગાદી પર બેસવું હેલું નથી. કોઈ પણ ગાદી હોય, પછી હાહુની ગાદી હોય તો એ ભલે. હા હા, હાહુની ગાદી પણ એ એક પ્રકારની ગાદી જ છે ને યાર. એ કોઈ પણ ગાદી પર બેસવું કોઈ સહેલું નથી સાહેબ. પછી વ્યાસપીઠ હોય કે કોઈ સત્તા હોય કે કોઈ, મને કહેવા દો, કથા સાંભળવી ને એ સીટ ઉપર બેસવું પણ કંઈ હેલું નથી વાલા. કથા સાંભળનાર વ્યક્તિ પણ ધન્ય છે, કથા સાંભળનાર વ્યક્તિ પણ ભાગ્યશાળી છે. અને આમ તો બધા બધા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, કથા સાંભળનારનો મોક્ષ થાય, કથા કહેનારનું શું થાય એવું ક્યાંય લખ્યું જ નથી. હું ગોતું છું કે આવું કંઈક આવે કે કથા કહેનારનું શું થતું હશે, પણ બધી જગ્યાએ એવું આવે કે જો કથા સાંભળે એનું આમ થાય, કથા સાંભળે એનું સારું થાય, એનું ઉદ્ધાર થાય, એનું મોક્ષ થાય, કથા સાંભળે એનું. પણ કથા કે એનું શું થાય? ક્યાંય નહીં, ઉલ્લેખ જ નહીં. અર્થાત કથાકારનું કાંઈ નક્કી નહીં કે ક્યાં જશે, કાંઈ નક્કી નહીં. અર્થાત શાસ્ત્રોએ અમને સાવધાન પણ કર્યા હોય કે બેટા ધ્યાન રાખજે, આ લોકોની લોક વાયકાઓ તને પછાડે નહીં, કારણ કે તારું જવાનું કોઈ નક્કી નથી. જો અહીંથી સાવધાન રહીને જો દુનિયાની હારે વ્યવહાર કરીશ તો ઉન્નતિ થશે, અને લોભ અને લાલચમાં આવી જઈને જો વ્યવહાર કરીશ તો પતન થશે. આ વ્યાસપીઠ બે માર્ગમાં છે, આમે જાય અને આમે જાય.